નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, નવરાત્રી ચાલી રહી છે, નવલા નોરતા ચાલી રહ્યા છે ને આપણે પણ માતાજીની ભક્તિ કરી રહ્યા છીએ, પરંતુ આ વખતે અનોખી રીતે માતાજીની ભક્તિ કરી રહ્યા છીએ. આપણે દસે દસ દિવસ, 10 દિવસ એટલા માટે કારણ કે વિજયાદશમી છે ને એ પણ માતાજીનો તહેવાર છે, ત્યારે આ 10 દિવસની કથા જાણવાના છે. માતાજીના જે નવ સ્વરૂપો છે તેના વિશે જાણવાના છીએ. અલગ અલગ કથા, અલગ અલગ પૂજા વિધિ, માતાજીને પ્રિય ભોગ, આ બધી જ બાબતો આપણે જાણી રહ્યા છીએ ને આવી અનોખી ભક્તિ આ વખતે આપણે નિર્માણ ન્યૂઝ ઉપર કરી રહ્યા છીએ. અને નોરતા શરૂ થઈ ગયા છે ને એ નોરતામાં આવી પહોંચ્યું છે બીજું નોરતું. આ બીજું નોરતું એટલે મા બ્રહ્મચારિણીને સમર્પિત નોરતું. ત્યારે માતા બ્રહ્મચારિણી પાછળ કઈ કથા જોડાયેલી છે, માતાજીની સાથે પૂજા અર્ચનાનું પણ મહત્વ છે તે જાણીશું, માતાજીને કયો ભોગ પ્રિય છે તે જાણીશું અને ઘણી બધી બાબતો આજે આપણે માતાજીના આ સ્વરૂપ વિશે જાણીશું. અને આપણને આ તમામ બાબતો જણાવવા માટે આપણી સાથે જોડાયા છે RAJUBHAI DAVE, કે જેઓ ખૂબ જ જાણીતા જ્યોતિષાચાર્ય છે. રાજુભાઈ, સ્વાગત છે આપનું. રાજુભાઈ, આપણે વાત કરી રહ્યા છીએ એક બાદ એક નોરતાની શરૂઆત થઈ ગઈ છે, બીજું નોરતું આવી પહોંચ્યું છે અને માતાના આ સ્વરૂપની આજે પૂજા થાય છે, ત્યારે માતા બ્રહ્મચારિણી પાછળ કઈ કથા જોડાયેલી છે?
નમસ્કાર દર્શક મિત્રો. દુર્ગાના 9 દિવસ 9 રૂપો છે, જેનું વર્ણન શક્તિને લગતા ગ્રંથોમાં અલગ અલગ જગ્યાએ બતાવેલું છે. દુર્ગા સપ્તશતી 9 રૂપ વિશે કહે છે કે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી, કે બીજું રૂપ જે બીજો દિવસ છે એ માં બ્રહ્મચારિણીને સમર્પિત છે.
સમર્પિત છે. હમ
બ્રહ્મચારિણી કોણ છે એ પ્રશ્ન એક તો ઊભો થાય. તો બ્રહ્મચારિણી એ માં ભગવતી પર્વતરાજ હિમાલયની પુત્રી છે અને એ બ્રહ્મચારિણી કેમ એને બનવું પડ્યું? તો એને ઈચ્છા એવી હતી કે પોતાના લગ્ન ચંદ્રમૌલેશ્વર મહાદેવ ભગવાન શંકર સાથે થાય અને એના માટે એણે વર્ષો સુધી જંગલમાં જઈ અને તપશ્ચર્યા કરી અને હજારો વર્ષના એના તપશ્ચર્યા પછી જ્યારે ઋષિગણો, દેવતાઓ, મુનિઓ, સિદ્ધો બધા એની પાસે જઈને એને આશ્વાસન આપે છે કે દેવી, હવે તમે આ જે તપશ્ચર્યા કરો છો એમાંથી ઊભા થાવ અને અમે તમને આશીર્વાદ આપીએ છીએ, ખાતરી આપીએ છીએ કે ચંદ્રમૌલેશ્વર ભગવાન શ્રી શંકરના તમારી સાથે લગ્ન થશે. આ એમની ઉત્પત્તિની કથા પુરાણોમાં બતાવેલી છે.
હમ હમ અને કથા સાથે રાજુભાઈ, માતાજીના સ્વરૂપ હોય છે, અલગ અલગ સ્વરૂપનું અલગ અલગ વર્ણન કરવામાં આવે છે, તો માતાજીના આ સ્વરૂપનું વર્ણન કેવી રીતે કરી શકાય?
આ માતાજીના સ્વરૂપમાં એવું છે કે શ્વેત વસ્ત્ર છે, સીધી વાત છે, બ્રહ્મચારીના સ્વરૂપમાં છે, એટલે એ શ્વેત વસ્ત્રધારી, જમણા હાથમાં માળા છે, ડાબા હાથમાં કમંડલ છે અને આવું માતાનું રૂપ છે.
હમ. હમ.
માતાજી પોતે જ્યારે તપશ્ચર્યા કરવા બેઠા છે તો સ્વાભાવિક છે કે એકદમ સૌમ્ય રૂપ છે એમનું, અને પોતાના તપશ્ચર્યાના આ જે કાર્ય કરે છે એમાં એકદમ મગ્ન બની દુનિયાની બીજી બધી જ વસ્તુઓને ભૂલી અને આમાં જ લાગી પડેલા છે.
હમ. હમ. જી, અને નામ પણ એમનું છે બ્રહ્મચારિણી, એટલે કે તપસ્યા કરનાર, અને આ જ નામથી માતાજીનું પણ.
હા, ચારિણી ચારિણી ચારિણ શબ્દનો અર્થ જ એ થાય કે ચાલવું, આગળ વધવું કોઈ રસ્તા ઉપર.
જી. હમ. હમ.
તો આ બ્રહ્મ શિવની પ્રાપ્તિ માટેનો જે રસ્તો છે એના માર્ગ પર ચાલે એ બ્રહ્મચારિણી.
હમ. એટલે માતાજીનું સુંદર સ્વરૂપ છે, સુંદર નામ છે. અને સાથે સાથે જ રાજુભાઈ એ પણ વાત કરીએ કે આપણે જોઈએ કે અલગ અલગ નોરતા હોય, માતાજી તો છે જ નોરતા સાથે જોડાયેલા, પરંતુ એ અલગ અલગ નોરતા સાથે એક વસ્તુ બીજી આવે કે નોરતાનું પોતાનું પણ મહત્વ હોય. ત્યારે જ્યારે આપણે બીજા નોરતાની વાત કરી રહ્યા છીએ તો નવરાત્રીમાં આ બીજા નોરતાનું કેટલું મહત્વ છે?
સૌથી પહેલાં તો આપણે એ સમજવું જોઈએ કે નવરાત્રિ એક જ એવો તહેવાર છે કે જે વર્ષમાં 4 વખત આવે છે.
હમ.
તો 4 વખત આવે છે એનું કારણ શું અને નિશ્ચિત ટાઈમે?
હા.
તો એના માટે જે એસ્ટ્રોલોજી કે એસ્ટ્રોનોમીની પ્રાથમિક જાણકારી જે છે એ હું તમને આપું કે સૂર્ય જે છે એ એનું જે ભ્રમણ છે, ખરેખર તો સૂર્ય સ્થિર છે, પૃથ્વીનું ભ્રમણ છે, પણ જે સૂર્યનો જે પથ છે એ રાશિચક્રમાં 12 રાશિઓમાં જે ફરે છે અને સંક્રાંતિઓ થાય છે, એમાં 4 સંક્રાંતિ, મેષ સંક્રાંતિ, કર્ક સંક્રાંતિ, તુલા સંક્રાંતિ અને મકર સંક્રાંતિ.
જી. હમ. હમ. હા. હમ.
આ 4 સંક્રાંતિઓ એકબીજાથી જે 90 ડિગ્રીના ખૂણે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ દિશામાં આવે છે અને એ સમયે કાં તો ગોલ બદલાય છે, બે ગોલ હોય છે, ઉત્તર ગોલ અને દક્ષિણ ગોલ.
હમ. હમ.
આ ખગોળ કે જ્યોતિષના જાણકારો આ વસ્તુ જાણતા હોય છે.
હા.
અને અયન છે, ઉત્તરાયણ અને દક્ષિણાયન. તો જ્યારે એ ગોલ અને અયન આ બંને વસ્તુ બદલે છે ક્રમશઃ, પહેલી જ્યારે મેષ સંક્રાંતિ થાય છે ત્યારે એ મેષ રાશિમાં પ્રવેશ કરે છે સૂર્યનારાયણ, ત્યારે મેષ સંક્રાંતિ છે, ત્યાંથી એ
હમ. હમ.
ઉત્તર ગોલમાં એનું ભ્રમણ ચાલુ થાય છે.
બરોબર.
એવી જ રીતે મકર સંક્રાંતિ જે આપણે કહીએ છીએ, ઉત્તરાયણ જેને કહીએ છીએ, તો ત્યારે જે નીચેનો ભાગ છે દક્ષિણ ગોળાર્ધ, ત્યાંથી સૂર્યનારાયણનું ઉર્ધ્વગમન થાય છે.
હા
એટલે ગોલ અને અયનના જે પરિવર્તન થાય છે એના જે પ્રભાવ છે, કેમ કે સૃષ્ટિ ઉપર સૂર્યનો સૌથી વિશેષ પ્રભાવ છે.
હા. હમ
સૂર્ય એક જ એવો ગ્રહ છે કે તારો છે કે જે પોતે સ્વયં પ્રકાશિત છે, સૌથી વધુ પ્રકાશિત. ચંદ્રમામાં થોડો ઘણા અંશે પ્રકાશ છે એવું આપણા પ્રાચીન ઋષિમુનિઓએ કહ્યું છે અને આજનું વિજ્ઞાન પણ માને છે.
હમ
તો એ જે છે ગ્રહ સૂર્યનારાયણ, એના જે પ્રકાશના કિરણો છે એ બીજા ગ્રહો પૃથ્વી ઉપર કે જ્યાં જ્યાં પડે છે ત્યાંથી પરાવર્તિત થઈને આવે છે. એનો જે પ્રભાવ છે એ પ્રભાવ આ અયન અને ગોલના પરિવર્તન વખતે કંઈક વિશેષ હોય છે.
હમ
એના માટે આ ચાર નવરાત્રિ એના અનુસંધાનમાં એ સમયે મહામહિનામાં માહી નોરતા, ચૈત્રી નોરતા, આષાઢી નોરતા અને શારદીય નોરતા, આ ચાર નવરાત્રિ વર્ષમાં આવે છે, જે આ ગોલ અને અયનના પરિવર્તન સમયમાં.
અને રાજુભાઈ, જ્યારે ચાર નવરાત્રીની આપે વાત કરી તો બે નવરાત્રીને તો ગુપ્ત નવરાત્રી પણ કહેવાય છે ને?
હા, બિલકુલ કહેવાય. વિશેષ મહત્વ આ શારદીય નવરાત્રિનું મહત્વ એના માટે છે કે એક તો દુર્ગા, બીજા કોઈ પણ દેવી દેવતાઓનું પૂજન કે યજ્ઞ કે જે કંઈ વિધિ કરવી હોય તો એ ઉત્તરાયણમાં પ્રશસ્ત માનેલી છે, પણ દેવીની ઉપાસના દક્ષિણાયનમાં પ્રશસ્ત છે.
હમ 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 કરાય. હમ
અને આ આસો માસના જે નોરતા છે, નવરાત્રિ છે, એ દક્ષિણાયનમાં આવે છે, એટલે આનું વિશેષ મહત્વ છે.
વિશેષ. અને માતાજીના સ્વરૂપની આપણે વાત કરી રહ્યા છીએ તો હવે પૂજાની પણ વાત કરીએ. માતાજીની પૂજા કેવી રીતે કરવી?
સ્વાભાવિક છે, બ્રહ્મચારિણી સ્વરૂપના એમનું સ્વરૂપ છે, તો સ્નાન આદિ અને નિત્ય પૂજા કર્યા પછી બાજટ કે આસન પર સફેદ કપડું પાથરી, રેશમી હોય તો વધુ સારું, એની પર માતાજીની મૂર્તિ કે મૂર્તિ ન હોય તો ફોટો કે જે કંઈ મૂકી અને દેવીનું પૂજન શ્વેત વસ્ત્ર પહેરીને અને શ્વેત દ્રવ્યોથી, ફૂલ પણ સફેદ હોય, એમનું નૈવેદ્ય પણ સફેદ, એટલે કે દૂધ, સાકર, મિશ્રી, આ બધું હોય, દૂધમાંથી બનાવેલી મીઠાઈઓ, ખીર, આ વસ્તુઓથી માતાજીને નૈવેદ્ય ધરાવવું, રક્ત સફેદ ચંદન, સફેદ ફૂલ, આ દ્રવ્યો અર્પણ કરવા માતાજીને.
હમ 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 હમ
અને બીજું, દુર્ગા સપ્તશતી અને બીજા શાક્ત ગ્રંથોમાં આની પૂજાના ઘણા બધા પ્રકારો બતાવેલા છે, પંચોપચાર, ષોડશોપચાર, રાજોપચાર. પણ સામાન્ય માણસથી આ કરવું શક્ય નથી, તો સામાન્ય માણસે આટલું કરવું કે પંચોપચાર પૂજન એટલે સ્નાન,
હા.
ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, આટલું માતાજીને અર્પણ કરવું. જે મેં બતાવ્યું એમ સફેદ કલરનું હોય, સફેદ વર્ણનું હોય, એ માતાજીને આ રૂપ માટે બ્રહ્મચારિણીને સૌથી પ્રિય છે.
હમ.
તો આ બધી વસ્તુઓ અર્પણ કરવી. મંત્રો, તો મંત્રો પણ એટલા બધા બતાવેલા છે, પણ સામાન્ય માણસને આજે જાણ,
જી રાજુભાઈ, પહેલા આપણે પૂજા મંત્રો પણ આપણે આગળ જાણીશું, પરંતુ આપે જે પૂજાની વાત કરી એમાં અમુક પૂજા આપે કહી કે જે અઘરી પડે તો શું પંડિતોને બોલાવીને તે પૂજા કરી શકાય કે એની વિધિ શું છે, ટૂંકમાં જણાવી શકો તો?
જો પંડિતજીને બોલાવીને પણ પૂજન કરી શકાય.
હમ.
આ દિવસોમાં દેવીનું ષોડશોપચાર પૂજન કે રાજોપચાર પૂજન અથવા તો દુર્ગા સપ્તશતીનો પાઠ કરાવી શકાય, એ પણ ઉત્તમ ફળ આપે.
હમ.
દેવી જો આવડતું હોય તો દેવી અથર્વ શીર્ષનો પાઠ કે સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ એ પણ કરી શકાય.
એ પાઠ કેટલી વાર કરી શકાય?
ગાયત્રી મંત્રના જપ પણ કરી શકાય. પણ સામાન્ય માણસ કે જેને આવું કંઈ નથી આવડતું, એ સ્નાન પછી માતાજીને સ્નાન કરાવ્યા પછી ધૂપ, દીપ, ગંધ, પુષ્પ અને નૈવેદ્ય અર્પણ કરે.
હા.
અને એક બહુ સરળ મંત્ર છે, ઓમ દેવી બ્રહ્મચારિણ્યય નમઃ. આ મંત્રના યથાશક્તિ જપ કરે, માતાજી બધી જ ઈચ્છાઓ પૂરી કરે.
હમ.
અને આ કરવા પાછળનું, નવરાત્રિમાં જ આ કરવા પાછળનું કારણ શું છે?
હા.
તો આ રૂપ જે છે બ્રહ્મચારિણીનું, એની ઉપાસના કરવાથી તે જ મળે આધ્યાત્મિક ઉન્નતિ, શક્તિ, સાહસ, શૌર્ય, આની સાથે સાથે માતાજીની પરમ કૃપા બધી જ રીતની ભૌતિક અને આધ્યાત્મિક બંને રૂપે માતાજીની કૃપાની પ્રાપ્તિ થાય.
જી, અને રાજુભાઈ, આપણે હમણાં જે વાત કરતા હતા એમાં આપણે જણાવ્યું કે પુરાણોમાં, ગ્રંથોમાં ઘણું બધું નવરાત્રિ વિશે અને માતાજી વિશે લખાયેલું છે, દેવી માટે લખાયેલું છે. અને એવા પણ સવાલ અમુક વાર થતા હોય કે આ દેવી શું છે, નવરાત્રિ શું છે?
બહુ પ્રાચીન જે ગ્રંથો છે એમાં જે વર્ણન બતાવેલું છે, આપણા બધા જ શાસ્ત્રો, દર્શન ગ્રંથો બધા જ એવું માને છે કે પ્રકૃતિ અને પુરુષ આના સંયોગથી સૃષ્ટિનું સર્જન થયું છે.
જી. હમ. હા. હમ.
તો પ્રકૃતિ એ શક્તિ છે, ચેતના છે. બ્રહ્મ છે જે પુરુષ એ જળ તત્વ છે.
હમ.
જ્યારે એમાં ચેતનાનો સંચાર થાય છે ત્યારે કોઈ ક્રિયા થઈ શકે છે.
હમ.
દેવી અથર્વ શીર્ષમાં આના માટે બહુ સરસ વાત કરેલી છે કે બધા દેવતાઓ ભેગા થઈ અને દેવી પાસે જાય છે. ઓમ સર્વે વૈ દેવા દેવી મુપસત્તસ્તુ કાશીત્વમ મહાદેવીતિ, કે મહાદેવી તમે કોણ છો? ત્યારે મહાદેવી જે જવાબ આપે છે કે આ પુરુષ પ્રકૃતિના સર્જન થકી જે સૃષ્ટિનું નિર્માણ થયું છે એ મારી શક્તિથી થયું છે, એ શક્તિ હું છું.
હમ.
શૂન્ય પણ હું છું, અશૂન્ય પણ હું છું, જ્ઞાન પણ હું છું, અજ્ઞાન પણ હું છું.
હમ.
વેદ પણ હું છું અને વેદ સિવાયનું જે છે અવેદ છે એ પણ હું છું.
હમ
એટલે સમસ્ત જગત, આખું જગત હું છું, આખું જગત મારામાં છે અને હું આખા જગતમાં વ્યાપ્ત છું.
હમ
એક આ પ્રસંગે હું એક વાત આ દેવીના મહાત્મય વિશે એક કહેવા માંગીશ કે આદિ શંકરાચાર્ય એ બ્રહ્મના ઉપાસક હતા, શિવ વિષ્ણુના ઉપાસક હતા.
જી બિલકુલ. હા
દેવીની ઉપાસનામાં એમને બહુ રસ નહોતો કે એમાં નહોતા લિપ્ત થયા.
હા.
એટલે દેવીને એક વખત થયું કે આને શક્તિ હું કોણ છું એ પણ ભાન કરાવવું જોઈએ.
હમ
એટલે એના માટે દેવીના પેલાથી શંકરાચાર્યજીને અતિસાર થઈ ગયા હોય છે. અતિસાર એટલે લૂઝ મોશન, ઝાડા જેને આપણે કહીએ.
હા.
એટલે શંકરાચાર્યજીના શરીરમાં શક્તિ બિલકુલ નથી રહી અને ભિક્ષા માગવા જવાનું હોય છે.
હમ
કેમ કે સંન્યાસી હતા, ભિક્ષા એ જ એમનું જીવન હતું, જીવનચર્યાથી આહાર માટેનું એકમાત્ર સાધન હતું. એટલે એ ભિક્ષા માગવા નીકળ્યા. એક ઘર પાસે જઈને એ ભિક્ષા માટે અવાજ કરે છે કે ભવતી ભિક્ષાન દેહી. એટલે અંદર સાક્ષાત માતાજી પોતે બિરાજમાન હોય છે. એ એને કહે છે કે ભાઈ અંદર આવી અને મારી પાસેથી ભિક્ષાન લઈ જા. એટલે બહારથી શંકરાચાર્યજી મહારાજ જવાબ આપે છે કે માં, મારામાં એટલી શક્તિ નથી કે હું હવે અહીંથી ચાલીને ઘરની અંદર સુધી આવી શકું.
હમ
ત્યારે માં કહે છે કે શિવ શિવ કરે છે, કે તારા શિવને કે તને શક્તિ આપે.
હમ હા.
અને ત્યારે શંકરાચાર્યજીને ભાન થાય છે કે ખરેખર શક્તિ વિના શિવ એ સૌ બરાબર છે.
હમ
અને ત્યાર પછી સૌંદર્ય લહેરી, ગંગા લહેરી, ભવાની અષ્ટક, આ બધા દેવીને લગતા સ્તોત્રો ગ્રંથોની એમણે રચના કરી.
હમ એટલે કેટલું સૌમ્ય સ્વરૂપ છે માતાજીનું અને પ્રેરણા પણ એટલી બધી પૂરી પાડે છે. અને આપણે પૂજાની વાત કરી, ભોગની પણ વાત કરી કે માતાજીની ભોગમાં શું સૌથી વધારે પ્રિય છે?
માતાજીને દૂધ અને દૂધમાંથી બનેલી
વસ્તુઓ.
વસ્તુઓ એ માતાજીના આ રૂપને સૌથી પ્રિય છે.
હમ હમ
સફેદ પુષ્પ પ્રિય છે, કાજુ બદામ જેવો સૂકો મેવો ધરી શકાય, કેળાનું ફળ ધરી શકાય, પણ દૂધ અને દૂધમાંથી બનાવેલી વસ્તુઓ માતાજીને સૌથી પ્રિય છે.
હમ સૌથી વધારે. હમ
ખીરનો નૈવેદ્ય એમનું સૌથી પ્રિય નૈવેદ્ય છે.
હમ અને નૈવેદ્યની વાત કરી ત્યારે મંત્રની પણ વાત કરેલી, માતાજીના મંત્ર પણ આપણે ઉચ્ચારણ કરવાનું હોય છે, તો કયા મંત્ર છે માતાજીની પૂજા કરવા માટે, માતાજીને પ્રસન્ન કરવા માટે?
દેવીના દરેક સ્વરૂપ માટે નવાર્ણ મંત્ર શ્રેષ્ઠ છે.
હમ
નવાર્ણ મંત્રના જાપ, એમાં પણ નવરાત્રિના દિવસોમાં એ કરવા એ શ્રેષ્ઠ ફળ.
હમ
કેમ કે નવાર્ણ મંત્રમાં દેવીના ત્રણેય સ્વરૂપ, ત્રણેય બીજ આવી જાય છે.
હમ
સર્જક, પાલક અને કામ પૂર્ણ, ઈચ્છાઓ પૂર્ણ કરનાર એવી કાલી. તો ત્રણેયના બીજ રીમ, ત્રીમ અને ક્લીમ, એમ રીમ અને ક્લીમ, આ ત્રણેય બીજ પછી નવાર્ણ મંત્ર છે ચામુંડાએ વિચ્ચે.
હમ
તો આ મંત્રના જાપ કરવાથી દેવીના ત્રણેય સ્વરૂપ, ત્રણેય જે એની પ્રકૃતિ છે એ ત્રણેય પ્રકૃતિના આશીર્વાદ આપણને મળી શકે છે. એના સિવાય મેં જેમ આગળ કહ્યું, દેવી અથર્વ શીર્ષનો પાઠ કરી શકાય, શ્રી સૂક્તના પાઠ કરી શકાય, દુર્ગા ચાલીસાના પાઠ કરી શકાય, દુર્ગા મંત્રના જપ કરી શકાય.
હમ
જે પણ આપણને આવડે અને કંઈ જે ન આવડે તો મેં જે કહ્યું એમ ઓમ દેવી બ્રહ્મચારિણ્યય નમઃ, આ મંત્ર બહુ સરળ છે અને આ મંત્રના જપ કરવા.
હમ હમ મંત્ર સરળ છે અને સાથે સાથે રાજુભાઈ, કેટલી વખત આ મંત્રનો જાપ કરી શકાય? કેટલી વાર આ મંત્રનો જાપ કરી શકાય એક દિવસમાં?
આ મંત્રના યથાશક્તિ 3 માળા કરીએ
હમ હમ
પૂરતું છે, બાકી જેટલી વધારે થઈ શકે એટલી વધારે આપણે કરી શકીએ છીએ.
હમ અને જ્યારે આપણે વાત કરતા હોય માતાજીના સ્વરૂપની, તો અલગ અલગ સ્વરૂપની પૂજા કરીએ તો આપણને અલગ અલગ ફળની પ્રાપ્તિ થાય. ત્યારે બીજું નોરતું છે, માતા બ્રહ્મચારિણી છે, તો માતાજીની પૂજા કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય, કયું વરદાન પ્રાપ્ત થાય?
જે તમે રૂપની વાત કરી તો 9 દિવસના માતાજીના 9 સ્વરૂપ બતાવેલા છે.
હમ
પ્રથમમ શૈલપુત્રી ચ, પહેલું રૂપ છે પ્રતિપદાનું શૈલપુત્રી. દ્વિતીયમ બ્રહ્મચારિણી, બીજું રૂપ બ્રહ્મચારિણી. તૃતીયમ ચંદ્રઘંટેથી, તૃતીય રૂપ છે ચંદ્રઘંટા છે. કુષ્માંડેતી ચતુર્થકમ, ચોથું રૂપ કુષ્માંડા છે. પંચમમ સ્કંદ માતેતી, સ્કંદ માતા એટલે કાર્તિકેયની માતા પાર્વતી, એ એનું પાંચમું રૂપ છે. ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, એ કાત્યાયની દેવીનું છઠ્ઠું રૂપ છે. સપ્તમમ કાલરાત્રિથી, સાતમું રૂપ છે એ કાલરાત્રિ રૂપ છે. સપ્તમમ કાલરાત્રિથી મહાગૌરીથી ચાષ્ટમમ, આઠમું રૂપ મહાગૌરીનું. અને નવમું રૂપ એ સિદ્ધિદાત્રી છે.
હમ
એક ખાસ વાત મને અત્યારે યાદ આવી, આ હું બોલ્યો એટલે એ હું બતાવું કે રુદ્રયામલ તંત્ર એક અતિ પ્રાચીન તંત્ર ગ્રંથ છે.
જી હા હા
એમાં ઉલ્લેખ છે કે જે લોકો પણ નવરાત્રિના 9 દિવસ કોઈ પણ જાતનું અનુષ્ઠાન કે મંત્ર જાપનું કે કંઈ કરતા હોય છે વિધિપૂર્વક, તો એ લોકો આપણી પરંપરા મુજબ એકટાણા કે ઉપવાસ કરતા હોય કે ફલાહાર જ માત્ર કરતા હોય, તો સામાન્ય લોકો એવું માને છે કે ઘણા બધાને મેં જોયા છે કે 9 દિવસ દેવી ઉપાસના, 9 દિવસ એક ટાઈમ જમવાનું અથવા તો ઉપવાસ કરવાનો, ફલાહાર કરવાનું અને દસમા દિવસે પારણા કરે.
હા હમ હમ હા,
પણ રુદ્રયામલ તંત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે દેવી ઉપાસનામાં તમે જ્યારે ઉપવાસ કે એકટાણા કરતા હોય તો અષ્ટમીએ તમારે પારણું કરવું અથવા તો મોડામાં મોડું નવમી તિથિએ પારણું કરવું. દસમી તિથિનું દશેરાના દિવસે પારણું કરવાનો સ્પષ્ટ મનાઈ બતાવી છે, નિષેધ કયો છે.
કેમ એવું? એની પાછળનું કોઈ કારણ?
રુદ્ર નવમું જે રૂપ છે એ સિદ્ધિદાત્રી છે.
હા.
જ્યારે સિદ્ધિ આપી દે છે માં, પછી ત્યારે પારણા આપણે કરી શકાય છે.
હમ. હા, એટલે એ થઈ શકે. સાથે સાથે જ હવે આપણે મહા ઉપાયની પણ વાત કરીએ, કારણ કે જ્યારે પણ નવરાત્રિ હોય, માતાજીના સ્વરૂપની પૂજા કરતા હોય તો ઉપાય ઘણા બધા રહેલા હોય માતાજીને પ્રસન્ન કરવાના. તો એવો જ એક ઉપાય, એક મહા ઉપાય જણાવો.
મેં હમણાં જે શ્રાદ્ધ પર્વ વખતે મેં જે શ્રાદ્ધ માટે કહ્યું કે શ્રદ્ધે ક્રિયતે ઇતિ શ્રાદ્ધ, શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલું કાર્ય શ્રાદ્ધ છે.
હમ.
એમ અહીંયા શ્રદ્ધાપૂર્વક સાચા હૃદયથી માને યાદ કરીએ, માને કહીએ કે માં તારા સંતાનો છીએ, તને જે યોગ્ય લાગે એમ કર.
હા.
ભૂલ થવી એ અમારો સ્વભાવ છે, અમારા સ્વભાવમાં છે, અને માફી આપવી એ તારી મહાનતા છે.
હમ. હમ. હમ.
જેમ આદિ શંકરાચાર્યજી કહે છે કે બધું જ કર્યા પછી હું કંઈ જ જાણતો નથી, ન મંત્રમ નો યંત્રમ તદપી ચ ન જાને સ્તુતિમહો. અને છેલ્લે કહે છે કે મત્સમઃ પાતકી નાસ્તિ, મારા જેવો કોઈ નીચ માણસ નથી. પાપગ્નિ નહીં ત્વત્સમા, પાપોને બાળવાવાળી, માફી આપવાવાળી, શુદ્ધ કરવાવાળી તારા જેવું બીજું કોઈ નથી.
હમ.
એવમ જ્ઞાત્વા મહાદેવી, એવું જાણીને મહાદેવી હું તને વિનંતી કરું છું કે યથા યોગ્યમ તથા કુરુ, તને જે ઠીક લાગે એ કર. અને માં ભક્તોની, પોતાના સંતાનોની ઈચ્છાઓ જાણતી જ હોય છે અને એનું કલ્યાણ થાય એવા આશીર્વાદ આપતી જ હોય છે.
હમ. અને એટલા માટે જ કુંવારિકા પૂજન પણ કરવામાં આવે છે. તો રાજુભાઈ, એ જણાવો કે એનું આટલું બધું મહત્વ શું કામ છે? શું એમનામાં માતાજીની છબી ભક્તો જોતા હોય છે?
કુમારિકા પૂજન એ નવરાત્રિના દિવસોમાં એ પણ એક પૂજાનો પ્રકાર છે, એ લોકો કરે છે અને કરવી જરૂરી જોઈએ.
પ્રકાર છે. હમ.
તો એમાં 6 વર્ષથી નીચેની કન્યા, 6 વર્ષ પૂરા ન થયા હોય એની ત્યાં સુધીની, જ્યોતિષની રીતે જુઓ તો છઠ્ઠી રાશિ એ કન્યા રાશિ છે.
હા. હમ.
6 વર્ષ સુધીની કન્યા એ કન્યા છે.
હા.
આપણા પુરાણ જૂના જે બધા સ્મૃતિ ગ્રંથો જેમાં બધામાં આપણા આચાર અને આપણા ધર્મ વિશે જે કંઈ ઉલ્લેખ છે એમાં બતાવેલું છે કે 7મા વર્ષે કન્યાના વિવાહ કરી શકાય.
હમ.
6 વર્ષ સુધી એ કન્યા છે.
હમ.
6 વર્ષથી નાની બાળાઓ, કન્યાઓ એ ગૌરીનું સ્વરૂપ છે. એની પૂજા કરો, એમને સૌંદર્ય પ્રસાધનોની ભેટ આપો, દક્ષિણા આપો, આ થઈ શકે છે.
હમ.
સારું એમને ભોજન કરાવો.
હમ હમ. અને કુમારિકા પૂજનની સાથે સાથે મેઇન વસ્તુ કે જે નવરાત્રિ આપણે બોલીએ ત્યારે આપણા મનમાં આવે ને એ વસ્તુ છે ગરબા. તો આ ગરબાનું કેટલું બધું મહત્વ નવરાત્રિમાં રહેલું છે, એની પાછળનું શું કારણ છે, આ ગરબાની પાછળનું શું કારણ છે?
ગરબા એ માતાજીને પ્રસન્ન કરવા માટે જે સ્તોત્ર, સ્તુતિ, પાઠ જે કંઈ કરતા એનું એક બદલાયેલું રૂપ.
હમ.
બધા જેમ આગળ મેં કહ્યું કે બધા જ વિધિ વિધાન જાણતા નથી, તો એ લોકો માતાજીને પોતાની કાલી ગયેલી ભાષામાં ગીતો કે ગરબા થકી પ્રસન્નતા માતાજીની પોતાની પર કૃપા થાય એના માટે આ ગરબાના કાર્યક્રમો રાખતા, ગરબા કરતા.
હા. કર.
આજના સમયમાં એ હવે આખું ચિત્ર બદલાઈ ગયું છે. માતાજીને કોઈ યાદ કરતું નથી ખરેખર. અને હા, અમુક જગ્યાએ હજી જૂની પરંપરા જો તમને હોય, ખબર હોય તો અત્યારે પણ પેપરમાં પણ તમે જોઈ શકશો કે અમુક જગ્યાએ બેઠા ગરબા હોય છે કે જ્યાં બધા ભેગા થઈ અને બેસીને માની આરાધના કરતા હોય છે.
હા. હમ. હા. હમ. હમ હમ.
મૂળ તો આ 9 દિવસ માની આરાધના માટે, શક્તિની આરાધના માટે, કે આધ્યાત્મિક અને ભૌતિક આ બંને પ્રકારની ઉર્જા મેળવવા માટે, ઉર્ધ્વગમન માટે આ તહેવાર બનાવેલો છે અને એનું મહત્વ આ છે.
જી. હમ. પ્રાપ્ત થાય, હા. હમ. જી, એટલે ગમે તે રીતે કરો પરંતુ માતાજીની ભક્તિ કરવી એ તહેવાર સૂચવે છે. અને રાજભાઈ, આપ અમારી સાથે જોડાયા, આટલી જ્ઞાનસભર વાતો કહી તે બદલ ખૂબ ખૂબ આભાર.
આભાર.
ત્યારે દર્શક મિત્રો, આજે બીજું નોરતું માતાજીના બીજા સ્વરૂપની કથા જાણીને આવતીકાલે ફરી મળીશું માતાજીના ત્રીજા સ્વરૂપની અન્ય કથાઓ સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.